હેલો યુટ્યુબ ફેમિલી, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું આપણી ખેડૂત પુત્ર એક બ્લોગ ચેનલમાં. અને બધાને પહેલાં જય રામાપીરને જય મોગલમાં. હાલો મિત્રો, હવે આપણે છે ને આપણા કપાસમાં એક આટો માર્યો. આપણે તો ખેડૂત પુત્ર માણા, એટલે હાલો આપણે કપાસમાં આટો મારવા જાવી. કપાસ છે અને કપાસમાં આપણે કાલે પાણી વાળતા હતા. આ બધાયમાં પાણી વાળેલું છે. આ બાજુ મકાન એવું છે, એ આમ હેઠે વતન છે, એમાં પણ પાણી વાળેલું છે. અને આપણે આવો કપાસ છે, આવડો આવડો કપાસ છે. મિત્રો, આજે તો આપણે જવાનું છે બહાર ગામ, એટલે કે મેલડીમાં એ તાવો કરવા જવાનું છે. આપણે આ વ્લોગમાં બનાવી રહેજો, સપોર્ટ કરજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો આપણી ચેનલને. તો જવાનું છે તાવો કરવા માતાજીએ. હાલો વ્લોગમાં જોતા રહેજો, તમને બતાવું આગળ.
હવે આપણે હાલતા થઈ ગયા છીએ મેલડીમાંનો તાવા કરવા અને બધું સામાન ગોઠવી નાખ્યો છે ટ્રેક્ટરમાં. હાલો જવી. હાલો મિત્રો, આપણે હાલતા થઈ ગયા છીએ અને આપણે અડધે પોગી ગયા છીએ. આપણે હવે પોગવામાં જ છીએ. હવે બરવાળાનો ગેટ આવી ગયો છે. હાલો મિત્રો, આપણે હવે પોગી ગયા છીએ મેલડીમાં અહીંયા. મિત્રો, હવે આપણે મેલડીમાં એ પહોંચી ગયા છીએ અને બધો સામાન ટ્રેક્ટરમાંથી ખાલી કરવાનો છે. હાલો ખાલી કરી નાખવી. બધી મારી બહેનો આવીને સીધો નાસ્તો કરવા મળી છે. તમે પણ જોવો, નાસ્તો કરે છે મારી બહેનો. આપણે સાપડીઓ બનાવવાની એટલે આપણે સીધા સાપડીઓ બનાવવા બેસી ગયા હતા અને બીજા ભાઈઓ પણ શાક બકાલું મોળતા હતા. આપણે હવે મેલડીમાના દર્શન કરી લીધા, તમે પણ કરી લેજો મેલડીમાના દર્શન.
આ બાજુ બધા ભાઈઓ પ્રસાદી લેવા બેસી ગયા હતા અને હું પ્રસાદી દેતો હતો બધાને. બહેનો પણ પ્રસાદી લેવા બેસી ગયા હતા. ભાઈઓ અને બહેનો બધા જમીને ઘડીક બેઠા હતા.
હવે આપણે માતાજીનો તાવો કરી નાખ્યો છે પૂરો અને બધો સામાન પાછો ટ્રેક્ટરમાં ભરી નાખ્યો છે અને હવે આપણે હાલતું થઈ જવાનું છે. લો હવે આપણે હાલતા થઈ જવી, બરવાળાને કરી દેવી બાય બાય. અને મારો ભાઈબંધ કે મને પણ વ્લોગમાં લઈ લે, તે ભાઈબંધને પણ વ્લોગમાં લઈ લીધો છે. આપણે માનતા પૂરી કરી નાખી છે, તાવો કરી નાખ્યો છે. મારો ભાઈબંધ કે મને પણ વ્લોગમાં લઈ લે, બધાને પણ વ્લોગમાં લઈ લીધેલા છે.
આપણે માતાજીના તાવામાંથી આવ્યા અને કારણ કે લાઇટ હતી એટલે આપણે પાણી વાળવા મળ્યા હતા. અને આપણે છે ને હવે વ્લોગ ઝાઝો લાંબો બન્યો છે, કારણ કે કામ બહુ ઝાઝું હતું અને તાવો મારા કાકાનીનો હતો એટલે કામ બહુ ઝાઝું હતું. વ્લોગને આપણે એન્ડ આપી દઈએ છીએ. જય મોગલમાં અને જય રામાપીર.